હાલો ગાઈસ, સ્વાગત છે તમારું DK teknikal ચેનલમાં. તો છે ને ચેનલ dead થઈ જાય એટલે આપણામાં છે ને વ્યૂ ન આવે, કારણ કે આપણે જે આપણી ચેનલ છે ને એ dead થઈ ગયું હોય ને એટલે આપણામાં વ્યૂ ન આવે. તો એનું છે ને મેન કારણ શું હોય, તો આજના વિડીયોમાં છે ને આપણે એ જાણશું. છે ને આજના વિડીયોમાં આપણે એ જાણશું કે આપણી ચેનલ dead થઈ જાય ને એટલે આપણામાં વ્યૂ ન આવે આપણી ચેનલમાં, આપણે ગમે એમ વીડિયો અપલોડ કરીને તોય તે. અને એ ચેનલ dead થઈ ગયું હોય ને એ આપણે જાણવું હોય તો કઈ રીતના જાણી શકીએ કે આપણી ચેનલ dead છે, એટલે આપણે વ્યૂને એવું બધું બંધ થઈ ગયું આવતું ચેનલમાં. તો આપણને છે ને એ જાણકારી આપણે આજના વિડીયોમાં આપણે છે ને એ જાણવાના છીએ કે આપણે વ્યૂ ન આવે ને તો આપણી ચેનલ dead થઈ ગઈ હોય. પણ એ dead થઈ ગઈ હોય ને ચેનલ આપણે જે રીતના આપણને ખબર પડે કે એ ચેનલ dead થઈ ગઈ છે. આપણી એક ચેનલ છે એ જો અહીં કારણે તમને સ્ક્રીન શોટ હું દેખાડી દઉં, એ ચેનલ આપણી છે ને dead થઈ ગઈ છે. એમાં આપણે વીડિયો અપલોડ કરીએ એમાં વ્યૂને એવું નથી આવતું. અને પહેલાં આપણે વિડીયોને એવું અપલોડ કરતા હતા ને ત્યારે એમાં થોડા ઘણા વ્યૂ આવી જતા હતા, પણ અત્યારે આપણે વીડિયો એમાં અપલોડ કરીએ છીએ ને એટલે એમાં વ્યૂ ના આવતા, કારણ કે એ ચેનલ છે ને એ dead થઈ ગઈ છે. અને એ dead થઈ જાય ને આપણી ચેનલ, કારણ કે એનું મેન કારણ શું હોય કે આપણે એમાં વીડિયો અપલોડ ન કરતા હોય ને એટલે યુટ્યુબ એ આપણી ચેનલને dead કરી નાખે, એટલે એમાં પછી વ્યૂને એવું આવતા બંધ થઈ જાય, કારણ કે આપણે એમાં વિડીયોને એવું એક મહિના સુધીને આપણે અપલોડ ન કર્યું ને, કારણ કે એમાં આપણે છે ને એક મહિનેથી આપણે એક વીડિયો અપલોડ કર્યો જ નહોતો. એટલે આપણે એમાં વીડિયો અપલોડ એક મહિનો થઈ ગયો એમાં એકેય વીડિયો આપણે અપલોડ જ નહોતો કર્યો, એમાં કામ જ નહોતા કરતા. એટલે યુટ્યુબ છે ને એ ચેનલ તે dead કરી નાખી. તો છે ને dead થઈ ગયેલી ચેનલ છે ને એને આપણે ગ્રો એ રીતના કરી એની જાણકારી પણ તમને આ વિડીયોમાં મળી જશે. તો એને વિડીયોમાં એન્ડ સુધી બનાવી રહીજો અને ચેનલમાં નવા આવ્યો ને તો સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને લાઇક કરી નાખજો. તો છે ને હવે આપણે એ ચેનલને ગ્રો કરવામાં છે ને એમાં બહુ વાર લાગે, કારણ કે એ હવે ચેનલ ગ્રો કરી હોય ને આપણે તો છે ને પહેલાં તો આપણે એ ચેનલને ગ્રો કરી હોય ને તો હવે તો એમાં છે ને પહેલાં તો મહેનત બહુ કરવી પડે, એમાં આપણે ડેલી વીડિયો અપલોડ કરવા પડે. જો કે આપણી ચેનલ છે ને એમાં આપણે વ્લોગના વીડિયો અપલોડ કરતા, આપણી જે લાઈફસ્ટાઈલ વ્લોગ બનાવતો હતો ને એ વીડિયો એ અંદર વીડિયો હું એમાં અપલોડ કરતો હતો. પણ આપણે આ ચેનલમાં કામ કરવા માંડ્યા ને એટલે એ ચેનલમાં આપણે હવે બહુ ધ્યાન નથી દેતા. એટલે આપણને એમ હતું કે આ ચેનલને એવું dead બેડ નહીં થતું હોય, પણ આપણને એ ખબર નહોતી, જાણકારી નહોતી કે વીડિયો અપલોડ ન કરવી એટલે યુટ્યુબ આપણી ચેનલ dead કરી નાખે. એટલે આ છે ને મારો અનુભવ હું તમારા જોડે શેર કરું છું. એટલે તમે તે જો આ ગલતી કરતા હોય ને તો ન કરતા, કારણ કે આપણે ઝાઝા દી યુટ્યુબમાં આપણે કામ કરતા હોય ને આપણે છે ને વીડિયો અપલોડ કરવાના બંધ કરી દઈએ ને યુટ્યુબ છે ને એ આપણી ચેનલને dead કરી દે. એ તો આપણને આ જાણવા મળી જ ગયું એમ કે આપણે યુટ્યુબ ચેનલ બનાવ્યું હોય અને આપણે યુટ્યુબમાં કામ કરવું હોય ને તો આપણે વીડિયો તો અપલોડ કરવા જ પડે યુટ્યુબમાં, નકર યુટ્યુબ છે ને એ આપણી ચેનલને dead કરી નાખે ખરું. તો છે ને આ એક ગલતી ન કરવી. યુટ્યુબમાં વીડિયો આપણે અપલોડ કરતા હોય ને તો દરરોજ વીડિયો અપલોડ કરવો ખાસ જરૂરી છે, તો આપણી ચેનલ છે ને ગ્રો થાય અને dead ન થાય આપણી ચેનલ. અને હવે આપણી ચેનલને છે ને ગ્રો કરવી હોય ને તો પહેલાં તો એમાં ડેઈલી વીડિયો અપલોડ કરવા પડે. અને ડેઈલી વીડિયો અપલોડ કરો ને પછી યુટ્યુબને એમ થાય કે ના ના હવે આ બરોબર કામ કરે છે, પછી યુટ્યુબને ખબર પડી જાય, પછી ચેનલમાં છે ને વ્યૂ આવવા માંડે ધીમે ધીમે. તો એવી રીતના છે ને યુટ્યુબ ચેનલ હવે એ ગ્રો થાય, નકર છે એ યુટ્યુબ ચેનલ હવે ગ્રો થાય નહીં. તો જો એવી રીતના આપણે યુટ્યુબમાં આપણે કામ કરતા હોય તો એવી રીતે દરરોજ ડેઈલી આપણે કામ કરવું બહુ ખાસ જરૂરી છે, નકર આવી રીતના યુટ્યુબ ચેનલ આપણી dead કરી નાખે યુટ્યુબ. તો હાલો, ઉમ્મીદ કરું છું તમને છે ને આપણો આ વીડિયો સારો લાગ્યો છે. તો સારો લાગ્યો ને તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયોને લાઈક કરી નાખજો, કારણ કે આપણે છે ને આ યુટ્યુબની માહિતી આપતા રહીએ છીએ આ ચેનલમાં. અને આ ચેનલમાં છે ને યુટ્યુબ ચેનલ જે રીતના બનાવી અને ફેસબુકમાં પૈસા જે રીતના કમાવી બધા વિડીયોમાં મળી જાય છે તમને. યુટ્યુબની તમામ માહિતી તમને આ ચેનલમાં મળી જાય છે. તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, તમને બહુ કામ લાગશે.